પાલનપુરની કુંવરબા સ્કૂલ ખાતે અખીલ આંજણા મહિલા વિંગની બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના શિક્ષણનું સ્તર વધે કે કુરિવાજો દૂર થાય તેમજ આજના યુગમાં ખોરાકથી થતા રોગોમાં જાગૃતતા આવે અને બહેનો સમાજમાં આગળ આવે તેમજ શિક્ષણનું સ્તર વધે તે માટે આજે મહિલા વિંગની બેઠક યોજાઈ હતી. મહિલા વિંગ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના આજુબાજુના ગામડાઓમાંથી મહિલાઓ તેમજ અમદાવાદ, સાબરકાંઠા, રાજસ્થાનથી પણ મહિલાઓ પાલનપુર ખાતે પહોંચી હતી અને આ બેઠકમાં અનેક મુદ્દાઓને લઈને બહેનો દ્વારા વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અત્યારના યુગમાં રોજિંદા જીવનમાં ખોરાકનું ખૂબ મહત્વ હોય છે અને ખોરાક દ્વારા અનેક રોગો ઘરમાં પ્રવેશ કરતા હોય છે, ત્યારે આ ખોરાકને લઈને પણ બહેનોમાં જાગૃતતા આવે અને પૌષ્ટિક ખોરાક પોતાના પરિવારજનોને આપી અને સ્વાસ્થ્ય સુધારે તેમજ નાના બાળકોને મોબાઈલથી દૂર રાખવામાં આવે, દીકરા દીકરીઓને સારા સંસ્કાર અને કુરિવાજો દૂર થાય તેમજ શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે મહિલાઓ આગળ વધે તે સહિતના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ મહિલા વિંગ બેઠકમાં સમગ્ર જિલ્લાના ગામડાઓમાંથી તેમજ અન્ય શહેરોમાંથી પણ મહિલા વિંગ બહેનો બેઠકમાં હાજર રહી હતી.